હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે ફરીથી તમારું મારી ચેનલ ફિશ હોબીમાં. તો જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાએ રોયલ પેટ શોપે નવી માછલીઓ અને પક્ષીઓને એસેસરીઝ આવી ગઈ છે. તો જેને પણ શોપ વિઝિટ કરવી હોય, એ આજુબાજુના કેશોદ તાલુકાને લગતા ગામડાઓને માછલીઓ લેવી હોય તો રોયલ પેટ શોપે મુલાકાતે જઈ શકો છો. અને એડ્રેસ ના મળે તો અહીંયા નંબર પણ સબીરભાઈના શો થતા હશે, સબીરભાઈની શોપ છે, તો તમે ત્યાં જઈને શોપ વિઝિટ કરી શકો. અને વિડીયો પૂરો જોજો ફ્રેન્ડ્સ, મજા આવશે. અને માછલીઓનો ભાવ પણ હું તમને નથી કહી શકતો, કારણ કે માછલીઓનો ભાવ વધઘટ થતો હોય છે, એટલે વિડીયો પૂરો જોજો ફ્રેન્ડ્સ. તો સૌથી પહેલાં આપણી સામે છે મીડિયમ સાઇઝના એન્જલ ફિશ. તો બે કલરમાં એન્જલ ફિશ છે અને મીડિયમ સાઇઝના છે અને ફૂલ્લી એક્ટિવ છે અને પ્રાઇસ હું એકેય માછલીની નહીં કહી શકી. ત્યારબાદ છે આપણી સામે મિલ્કી કોઈ ફિશ. તો મોટી સાઇઝની મિલ્કી કોઈ ફિશ છે અને ફૂલ્લી એક્ટિવ છે બધી જ. ત્યારબાદ છે આપણી સામે ગોલ્ડ ફિશ. તો ગોલ્ડ ફિશ પણ થોડી મોટી સાઇઝની ગોલ્ડ ફિશો છે, તો એ પણ બધી જ એકદમ એક્ટિવ ને મસ્ત છે. ત્યારબાદ આપણી સામે એક ટેટ્રા વેરાયટી છે, જેનું મને નામ નથી ખબર, તો એ પણ એકદમ એક્ટિવ ને પ્લાન્ટેડ સેટઅપ માટેની બેસ્ટ માછલીઓ છે આ. ત્યારબાદ છે આપણી સામે મોલી ફિશ. તો મોલીમાં ચોકલેટ મોલી અને બ્લેક મોલી અને વ્હાઇટ મોલી ત્રણેય મિક્સમાં દેખાય છે. તો મીડિયમ સાઇઝની મોલી ફિશ છે. ત્યારબાદ છે આપણી સામે બ્લેક મૂન ગોલ્ડ ફિશ. તો એ મીડિયમ સાઇઝની ગોલ્ડ ફિશ છે, બ્લેક મૂન ગોલ્ડ ફિશ. ત્યારબાદ છે આપણી સામે વ્હાઇટ ને બ્લેક ઓસ્કાર ફિશના બેબીઝ. તો એમ તો સાવ બેબી પણ નથી અને બહુ મોટી સાઇઝમાં પણ નથી, એટલે મીડિયમ સાઇઝના બેબીઝ છે. ત્યારબાદ છે ટીનફોઇલ બાર્બ. તો આમાં અલ્બાઇનો ટીનફોઇલ અને નોર્મલ ટીનફોઇલ બંને છે અને એકદમ મસ્ત એક્ટિવ છે. ત્યારબાદ હજુ એક ગોલ્ડફિશમાં વેરાયટી છે, જેનો કલર અલગ પ્રકારનો છે, તો એ પણ મીડિયમ સાઇઝના છે. ત્યારબાદ છે કલર વિડો ફિશ. તો મારી સૌથી ફેવરિટ માછલી કલર વિડો ફિશ છે, કારણ કે આમાં કલર બહુ મસ્ત આવે છે. ત્યારબાદ છે ઝીબ્રા ડેનિયોસ અને પ્લેટી ફિશ, બંને મિક્સમાં છે. તો ગપ્પી ફિશ પણ આમાં છે ભેગી જ ઝીબ્રા ડેનિયોસ સાથે. ત્યારબાદ છે મોટી સાઇઝની ગપ્પી ફિશ અને આમાં ફિમેલોની સાઇઝ પણ જોઈ શકો છો અને ઓલમોસ્ટ લગભગ પ્રેગ્નેન્ટ ગપ્પી છે અને મેલ પણ બધા જ એકદમ મસ્ત છે.
ત્યારબાદ છે હજુ ગોલ્ડ ફિશ, જે કંઈક બ્લેક પીછામાં છે અને ત્યારબાદ આમાં ટાઈગર બાર્બ પણ છે. ત્યારબાદ છે ગોરામી ફિશ અને કલર વિડોનો પણ એક પેર દેખાય છે ગ્રીન કલરમાં. ત્યારબાદ છે રોઝી બાર્બ અને શોર્ટ ટેલ ફિશ અને એક ટાઈગર ઓસ્કારનો બેબી પણ છે નાની સાઇઝમાં. ત્યારબાદ છે મિલ્કી. તો ત્યારબાદ આપણી સામે છે ફાઇટર ફિશ, એટલે બેટા ફિશ છે, જેમાં ઇમ્પોર્ટેડમાં પણ આવેલી છે બેટા ફિશ. તો ઓલમોસ્ટ બધા મેલ છે અને ઇમ્પોર્ટેડમાં પણ બહુ મસ્ત છે. ત્યારબાદ છે ફૂલ મૂન બેટા ફિશ. તો આ એકદમ ગોલ્ડ કલરમાં ફૂલ મૂન બેટા ફિશ છે અને એક બહુ મસ્ત પેટર્નમાં ગેલેક્સી પ્લકાટમાં આવેલો છે મેલ. તો ઇમ્પોર્ટેડમાં પણ ઘણા બધા મેલ આવેલા છે બેટા ફિશના.
ને ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિકને નવા વિડીયોની સાથે. ત્યાં લગીનમાં ગુડ બાય ફ્રેન્ડ્સ.